તો જય માતાજી મિત્રો, સ્વાગત છે આપણા એકદમ નવા બ્લોગમાં. તો બધાને મારા રામ રામ, જય શ્રી કૃષ્ણ. તો બ્લોગમાં સપોર્ટ કરવા બદલ ખૂબ ખૂબ આભાર. હવે આપણે ઇન્ટ્રોમાં શું બોલવું એ તમારે નક્કી કરવાનું છે. તો જય માતાજી મિત્રો એ રાખવું છે તો હેલો ગાઈઝ, કેમ છો, મજામાં એ રાખવું છે કે પછી જય શ્રી કૃષ્ણ મિત્રો, મજામાં છો, કયું રાખવું છે તો તમારે કમેન્ટમાં જણાવવાનું છે. સપોર્ટ બહુ છે તો આપણે વ્યૂઝ પણ સારા આવે છે. તો આજે આપણે જવાનું છે, આ 61 છે યાર, 61 લઈને ગાજ બટન કરવા જવાનું છે થરા. થોડા બાલ બાલ ઓળાઈને જાશું થરામાં. તો પાછળ દેખાય આપણું ઘર છે. તો ફાઇનલી આપણી આવી ગયા થરા અને આ બધું દેખાય તે આપણું બધું મટીરિયલ છે કપડાં સીવવા માટેનું. આવશે ચેનો, જોઈ શકો છો. અહીંયા બધું કોલર, કપ, આ છે ખોખા, જે રેલો છે કપડાં સીવવાની, ફોલ છે, અસ્તર પીસ બધું જ મળે છે. અને આ છે આપણા ટુકડા કાપડના, જેની આપણે રેલ લેવાની છે. તો આપણે એક ડબ્બો ચેક કરીશું મિત્રો. તો આવી રીતે ચેક કરીને લાપી પડે છે કોકડીયું, જે બહુ જ કાઠું કામ છે. અડધો કલાકમાં થાય તાણે બધા કલર મળે છે મિત્રો. તો આપણે ચેક કરી લઈશું. તો ફાઇનલી આપણે બધા કલર મળી ગયા અને આપણે લઈ લીધું છે ચેન ને રેલો. તો આ જોઈ શકો છો તમે, ચેનો છે. તો આપણો હિસાબ થઈ ગયો, આપણે બધું લખાઈ દીધું, ચેન, રેલો, કોલર, કપ બધાને. તો મિત્રો આપણે ઘરે આવી ગયા છીએ. તો અહીંયા સબ્જીની તૈયારી થઈ રહી છે. શાની સબ્જી બનાવવાની છે? તો કંકોડા અને ગવારની સબ્જી છે આજે. આવી ગયા અમારા ઋતુભા આવે છે. આમ તાકો, હા ઋતુ ને શેટર રાખે એટલે
જે પ્રાઇસ હોય
ઋતુ આવ્યો ઋતુ.
ઈ કેવું એનું મોઢું આટલું રાખે છે.
હા, આમાં ઋતુભા,
ચાકી બાજી લે.
ઋતુ
હા, એ છોટી.
હાય કોક્યો કેજે. પેલા ગીત ગાવું છે? એ ગીત ગાવું હે?
જો આપડી
જે આવડે આવો થોડો કોક ગો.
જે તને આવડે આવડે ઈ ગાન.
આપણું ગીત ગાય મોટું આમું રાશિ ગાવ, જે આવડે ગળો.
હવે જત ના કઈ.
આટલું બધું વિચારવા ના હોય ગોળો.
लख समझाऊं मैं तो दिला समझनी पता मांगे तेरी केरिया सोना तो रोवे जीतो रंग तो दिलों में जीतो कैसे बताऊं बेरिया रांझण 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 तू भी का याद रखेगा चाही मचान तोड़ दिया।
હા, બસ કહો કીધું અમારા ચેનલ વાળું
અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો.
કરજો.
જય માતાજી.
તો આપણી બેસી જશે ચા પીવા. આપણું બા ચા ગાળે છે અમારે, અને આ છે અમારે રૂદુ ભારામાં છે. હવે થાય છે રાંધવાની તૈયારી.
આટલો આટલો
બસ, તાર પીવો તો પી દે.
પગીર વચ્ચે હો પગીર વચ્ચે
આપણે આવી ગયા છે ઘરેથી ને આપણે આ પેન્ટ હજી પૂરું કરવાનું છે, સવારે આપવાનું છે. તો આપણે બેસી જશું પેન્ટને બનાવવા માટે. ત્યાંથી જોડાયેલા રહો આપણા વ્લોગમાં. આ છે ને આપણે એક દેશી જુગાડ કર્યો છે. જો મશીન નીચે લાઇટ બનાવી છે, જે રાત્રે પણ અંધારું આવે ને તો સીબા મૂકવામાં આવે. જો હું બંધ કરું તો કેટલો ફરક પડે છે ને ચાલુમાં કેટલો ફરક પડે. જો આ બંધ કર્યું, આ ચાલુ કર્યું, આટલો ફરક પડે. તો આપણે બેસી જશે ખાવા મિત્રો. કંકોડાનું શાક, ઠંડી છાશ, છાશનો મસાલો, રોટલી ખાવાની. બેસી જશે ખાવા. અર્પિતા બાર શું ખાવાનું છે?
છાસ.
છાશ ને રોટલો.
હા.
તો અપુબાને શાક નહીં ખાવું, એને ખાવી છે શાક નો રોટલો. હા. તો કાલે આપણી ચેનલ બનાવી એક મહિનો થાય છે અને આપણે ટોટલ 60 સબસ્ક્રાઈબ હજી સુધી થઈ છે. તો તે બિલકુલ ઓછી કહેવાય, કેમ કે એક મહિના પ્રમાણે 60 સબસ્ક્રાઈબ સાવ ઓછી કહેવાય. તો સપોર્ટ થોડો ઓછો પડે છે, તો કશું વાંધો નહીં. આપણે ભલે એક બે વ્યૂઝ આવે તો આપણે આપણી મહેનત ચાલુ રાખવાની છે. પાડોશી ગામવાળા જે કહે બધું સાંભળી લેવાનું છે અને આપણે આપણી મહેનત ચાલુ રાખવાની છે. તો કશું વાંધો નથી. આજે 50 છે તો કાલે 50,000 પણ થઈ જશે, એ તમારા ઉપર છે. તો બસ લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું જલ્દી રાખો.